તો hello friends, welcome back to my video. કેમ છો બધા મારા કલેજા? મજામાં મજામાં છે. તો ફરીથી સ્વાગત છે તમારા બધાનું આપણે એક સરસ મજાના બ્લોગની અંદર. એકચ્યુઅલીમાં તમારો ભાઈ હમણાં એકદમ કામમાં છે, તમને બધાને ખબર જ છે. માંડવીનું કામ હાલે છે એવું બધી રીતનું, તો હજી તમારો ભાઈ ફ્રી થયો નથી, બરોબર? હજી આજે કામ હાલશે, કાલે હાલશે. કાલ તો આપણે જરાક બહાર જવાનું થાય થોડુંક બપોર સુધી, બરોબર? બપોર પછી કામ હાલવાનું છે અને પરમ દિવસે કામ હાલવાનું છે અને એના ઓલા દિવસે કામ હાલવાનું છે. પછી કદાચ ને વિરોધ થાય, બરોબર? તે પછી શું પ્રોસેસ છે આગળની પછી ખબર પડે, બરોબર? તો એવું છે, હમણાં તો હાવ ફૂલ બહાર બોલો ભાઈ, શું કહેવાય, બાકાજી ફૂલ હાલે છે હમણાં તો, ફૂલ બાકાજી કે હાલે છે, સોયત્ર કાઢી નાખ્યા છે હમણાં તો ભાઈ, બરોબર? કન્ટિન્યુ. એકચ્યુઅલીમાં અત્યારે વાગી ગયા છે દસ ને અત્યારે હું વાડી જતો, બરોબર? વાડીએથી હમણાં આવ્યો ખડની ભારી લઈને, જ્યારે ખડની ભારી નાખી, બરોબર? અને વાસળી નાખ્યું હમણાં, બરોબર? હજી દોરી એ બાંધી નથી આપણે, પછી ગાડીમાં જો દોરી એમને ટીંગાય, બરોબર? તે દોરી સરખી બાંધવાની છે. અને એકચ્યુઅલીમાં અત્યારે આપણે અહીંથી જવાનું છે ચા લઈને, બરોબર? વાસળીને હમણાં ખડ નાખ્યું, હવે આપણે છે ને જરાક પાણી બાણી પીવું, પછી ચા બનાવવાનું છે અને ચા લઈને જવાનું છે વાડીએ, બરોબર? સરસ મજાનું આપણે જો ચા બનાવવાની પ્રોસેસ ચાલુ કરી દીધી છે, બરોબર? આ થોડુંક ગરમ થાય ને ખાંડીમાં નાખી દીધી છે, આવું થોડુંક ગરમ થાય ને ઉકળે ને પછી એમાં ભૂકી નાખવી, તો હું ભૂકી નથી નાખવી. એકચ્યુઅલીમાં પ્રોસેસથી ચા બનાવવાની છે, મન થાય નહીં બનાવવાની, બધું સ્ટેપ બાય સ્ટેપ કામ લેવાનું. એવું છે, જોઈ લ્યો તમે, તડકો સારો એવો થઈ ગયો છે, બરોબર? અને પવનનું જરાય નામો નિશાન છે નહીં. બીજું તમને શું કહેવું, હવે ચા પાકે ને તો તો આપણે એને ફટાફટ ફાંકી ઘહી નાખીએ. એટલે શું છે કે ચા ને જાય અડારી બડારી ત્યારે રાખ્યો, પાકી જાય ને એટલે ચા પીને ફટાફટ એને ફાંકી ખાવાની મજા જ અલગ છે. ઓલો સ્વાદનો શું કહેવાય, ચાનો સ્વાદ પૂરો થાય ને મારું ફાંકી ખાઈ લ્યો ને એટલે મજા જ આવી જાય બધી. કન્ટિન્યુ આપણે એને ફાંકી ઘહી નાખીએ. વાતોમાં વાતો બધા ગરણી છે ને આપણે આમ જ મૂકી રાખી હતી, બરોબર? બે મિનિટમાં એમાં રહી ગઈ, તપી ગઈ ફૂલ. હમણાં આમ ઉપડી ને તે આવું ચમકારો બોલી ગયો પરબાર. જો ઉકળવા માંડ્યું છે, બરોબર? તો આપણે છે ને થોડીક ભૂકી નાખશું. કેમ પાકે જોઈ લ્યો. ઓલું આવી રીતનું કેમ પકવું ખબર? ઓલે નથી અડાય એમ ડોહી ગરમ થઈ ગઈ હબાવની, એટલે આવી રીતનું આમ ઉભરે ને એટલે આમ લઈ લો. હાલો ચા પીવા, ચા હમણાં બની જશે, બધા ચા પીવા આવી જાવ જેને જેને પીવો એ ભાઈ, બરોબર? કન્ટિન્યુ. ફાંકી બનાવવાનો વારો નથી આવ્યો તો તો અમે ઉભરાવા બધા. પછી હવે મેં કીધું ચા પીને બીજું હું. હવે ઓલમોસ્ટ રેડી છે આપણે. બે ત્રણ ફેરે છે ને ઓલું કહેવાય ને ઉફાયણું એ લઈ લીધું.
કન્ટિન્યુ. મસ્તીની ચા પાકી ગઈ છે, બરોબર? જારી હવે આપણે અહીં જ પી લેવાની છે અને બીજી બે અડારી વાડી લઈ જવાની છે, બરોબર? તો આપણે મસ્ત મજાનો ચા પી લઈએ. તો ફાઇનલી ભાઈ ચા બા બધું બની ગયું કમ્પ્લીટ ને પેક કરી દીધું છે, બરોબર? હવે રાખી દીધું અને હવે જવાનું છે વાડીએ અને વાસળીને હબા ખડ નાખી દીધું આપણે, બપોર સુધી ખાટા રાખશે, બરોબર? તો કન્ટિન્યુ વાંચી ડાયરેક્ટ વાડી સાઈડ, બરોબર? કન્ટિન્યુ. એકચ્યુઅલીમાં હમણાં એવું પાંચ દીઠે સંપલ જ નથી પડતો વાડીએ જાઉં. સવારમાં જાઉં ને એટલે ડાકર હોય ને સંપલ છે હોય ને તો એમાં ગારો છોટે ને લહરે, મજા જ ના આવે, મૂકી દીધા. ચાર દીઠે એને મૂકી દીધા. ફાઇનલી આપણે આવી ગયા છે વાડીએ, બરોબર? ચા દઈ દીધો અને હવે જ્યાં એક લાકડી પડી, એ લાકડી લઈને પાથરાની સાઈડ ફેરવવાની છે બધા, બરોબર? જ્યારે એ લાકડી એકચ્યુઅલીમાં ત્યાં સુધી તો ઘાર હતો, પણ હવે અત્યારે વાગી ગયા છે અગિયાર, એટલે હવે એના ઉપરથી જ આ ઘાર ઉડી ગયો હોય અને હવે બધા પાથરા આપણે ત્રણ દી થઈ ગયા, એટલે હવે સાઈડ ફેરવી નાખીએ બધા પાથરાને, બરોબર? પછી ભરિયા કરવાના છે બપોર પછી. જો ઓલા કાલ પાથરાની સાઈડ ફેરવીને એ હવે કમ્પ્લીટ સુકાઈ ગયા, એટલે બપોર પછી એના ભરિયા કરવાના છે. અને આના સાઈડ ફેરવી જશે એટલે જો કાલ સરખા સુકાઈ જશે તો કાલે એના ભરિયા કરશું, બરોબર? તો એવું છે બધું. આજ તો મમ્મીની જો આ બધા પાથરા મીંડા ફેરવવા, આપણે એમને જઈ અને પાથરા ફેરવવા માંડી, બરોબર? કન્ટિન્યુ. ફાઇનલી મસ્ત મજાના બપોર થઈ ગયા છે, બરોબર? આજે આમ ઘણા સુધી બધા પાથરા ફેરવાઈ ગયા છે અને અત્યારે એકની માથે થઈ ગઈ. જમી લીધું છે આપણે, બરોબર? હવે થોડીક વાર પોરો ખાવાનો છે અને ઘોડી બેસતી જાય છે, જ્યાં હેઠો ઉતરી જાઓ ઓલું હોય ને એટલે બેસી જાય છે ઘોડી, બરોબર? તો એવું છે. આમ જો આમ ઘણા સુધી પાથરા એના ફેરવાઈ ગયા છે, આમ ઓલી બાજુ હવે ઉપર ઉપરના જ બધા બાકી છે. હવે આપણે જવાનું છે ઘેરે, વાસળીને પાઈ આવીએ, નાખી આવી, ખવડાવી આવીએ, એવું કરી આવીએ, બરોબર? અહીંયા તો પાછું બે વાગે આવવાનું છે, બરોબર? કન્ટિન્યુ. એને પાણી મૂકી દીધું છે, મસ્ત મજાનું તો મંડી પીવા, બરોબર? બહુ હઈ એવું છે કંઈક, બરોબર? દસ વાગે ખડ નાખી ગયો તો એ ખડ હજી ખાઈ ના શકી, સાંજ પડી ગઈ, બરોબર? સાંજ ના બપોર એક વાગ્યો, એવું છે કંઈક. ડેલી હવે બંધ કરી દઈએ ને હવે જરીક વાર કરવાનું છે આરામ બે વાગ્યા સુધી, બરાબર? એકચ્યુઅલી પાછા વાગી ગયા છે અઢી, અઢી પોણા ત્રણ જેવું, જરાક મોડું થઈ ગયું. તો જવાનું છે આપણે વાડીએ, બરાબર? વાસળીને પાછું ખડ નાખી દીધું ને પાણીની ડોલ ભરીને મૂકી દીધું. હવે અહીંથી જવાનું છે વાડીએ. એકચ્યુઅલી હમણાં વેહ એવો હરખો છે, વેહ ઉપર બહુ ધ્યાન ના દેતા, તમારો ભાઈ કામ બહુ કરે ને એટલે એકચ્યુઅલીમાં એવું બધું થઈ જાય. હમણાં હું નવાનો વારો આવ્યો નથી, સાંજે નાખું નહીં રાતે, બરાબર? હવે હા થોડોક પવન નીકળ્યો એટલે વાંધો નથી. અને હવે જાજુ કામ ને થોડાક પાથરા ફેરવવાના છે અને પછી જે આપણે કાલ પાથરા ફેરવા હતા એના ભરિયા કરવા છે, એટલે કદાચ ને આજ તો બે ભરિયા થાય, વધારે નહીં થાય, બરોબર?
પછી ઘેરે. એવું છે. જ્યાં બધા ફેરવાઈ ગયા, દેખાય તમને. એવું છે કે જ્યાં બાજુ વાળે બે ટ્રેક્ટરો મૂક્યા છે આજ. ખાંડ ઠારો એની ભેગી થઈ ગયા. આપણે તો હે ને હાથે ઉપાડી છે બધી, ટ્રેક્ટર હાલે એમ હતું નહીં. હવે આપણે આ પાણીની ગાગર પડી ને, તો પાણીની ગાગર ભરીને જવાનું છે. એવું છે. કન્ટિન્યુ. ફાઇનલી ભાઈ હાંજ પડી ગઈ એટલે આપણે આવી ગયા હતા ઘરે ને અત્યારે તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, બરાબર ને? અત્યારે વાગી ગયા છે હવા હાથ, બરાબર. છ વાગ્યાના આવતા રહ્યા હતા ઘરે, છ હવા છે, બરાબર. પછી આવીને નાહ્યો, એવું બધું કર્યું, થોડુંક એડિટિંગ કર્યું હતું, એવું છે. અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો ને હવે આપણે જવાનું છે દૂધ લેવા જવાનું છે અને બકાલું લેવા જવાનું છે, એનું ઝીણા મોટું કામ છે, બરાબર. બીજું એવું કંઈ ખાસ નથી અત્યારે તો, બરાબર. હમણાં ખાવાનું થઈ જાય એટલે ખાઈને પી જવાનું, પૂરી વાત. એવું હતું. આજ આજ બહુ થાક નથી લાગ્યો, આમ ફરું ફરું હતું ને, પાથરાની સાઈડ ફેરવા નથી, એમાં તો બહુ બધો કંઈ થાક લાગે નહીં, બરાબર. અને પછી બપોર પછી ચારક વાગ્યા પછી ને થોડાક ભરિયા કર્યા, ત્રણ ત્રણ ભરિયા કર્યા અને બાકી તો આખો દિવસ પાથરા જ ફેરવા, એટલે આજ બહુ વાંધો નથી, બરોબર. આખો દી ભરિયા કરીએ ને તો હજી થાક લાગે, પણ પાથરા કરવામાં એટલો થાક ન લાગે, એવું હતું આજ, બરોબર. તો આજનો વીડિયો આપણે અહીં પૂરો કરી નાખીએ. સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા જજો. ચેનલ ઉપર જે જે નવા હોય સબસ્ક્રાઈબ કરતા જજો, બરોબર. અને વીડિયો જોવો હોય તો જરાક કોમેન્ટ કોમેન્ટ કરતા જાવ યાર, કોમેન્ટ કોઈ કરતું નથી, કોમેન્ટ કોમેન્ટ કરતા જાઓ, બરોબર. મળીએ આપણા નેક્સ્ટ વિડીયોની અંદર.